આજ તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસના મુખ્ય પાંચ સમાચારો આ મુજબ છે. બ્રિટનના મોન્ચેસ્ટર શહેરમાં આતંકી હુમલો. મોન્ચેસ્ટર શહેરમાં એક યહૂદી પ્રાર્થના સ્થળ બહાર ગોળીબાર અને કાર હુમલામાં બે લોકોના મોત અને ત્રણ લોકો ઘાયલ થયા. પોલીસે જવાબી કાર્યવાહીમાં હુમલાખોરોને ઠાર માર્યા છે. ભારતે આ હુમલાની સખત નિંદા કરી છે. વીમાના નવ કરોડ રૂપિયા માટે પરિજનોની હત્યા. વીમામાં નવ કરોડ રૂપિયાની મેળવવા માટેની લાલચામાં કળિયુગી દીકરાએ પોતાના જ માતા પિતા અને પત્નીની હત્યા કરવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. પોલીસે આરોપીને ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. કચ્છમાં નિવૃત્ત અધિકારી સાથે કરોડોની ઠગાઈ. કચ્છના અંજાર તાલુકામાં એક નિવૃત્ત અધિકારીને શેરબજારમાં રોકાણ કરી વધુ વળતર આપવાની લાલચા આપી એક ટોળકીએ દોઢ કરોડ રૂપિયાની ઓનલાઈન છેતરપિંડી કરી હોવાની ફરિયાદ પોલીસ ચોપડે ચડી છે. નકલી દવાઓ સામે સરકારની લાલ આંખ. દેશમાં નકલી દવાઓના વેચાણને રોકવા માટે કેન્દ્ર સરકારે કડક પગલાં લેવાની જાહેરાત કરી છે. સરકાર દ્વારા દવાઓ ઉત્પાદન કંપનીઓને અને વેચાણ પ્રણાલી પર બાજ નજર રાખવામાં આવશે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાવચેતીના ભાગરૂપે માછીમારોને આગામી ત્રણ દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આજના મુખ્ય સમાચારો અહીં પૂર્ણ થયા. આ દેશ વિદેશના સમાચારો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આ વીડિયો સારો લાગ્યો તો લાઇક જરૂર કરતા જજો. મળીશું આગલા વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.